હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ખીચડી બનાવીશું, પણ ખીચડી રોજિંદા જીવનમાં ખાતા હોય એવી નહીં, અલગ બનાવીશું. તમને વસ્તુ બતાવું, આઈડિયા આવી ગયો હશે. આ છે બાજરી, એને મેં સવારથી પલાળી દીધી હતી અને ફૂલીને ડબલ થઈ ગઈ છે. તો એનું પાણી કાઢી અને પહેલાં હું એને 5 મિનિટ એને હવા લાગવા દઈશ, કારણ કે આપણે એને પહેલાં તો શું હતું ના ખાંડી લાવતા, તો એને ખાંડી લેતા. હવે એ તો વસ્તુ આપણા જોડે છે નહીં, તો આપણે એનો ઉપયોગ તો નહીં કરી શકીએ, પણ મિક્સરનો ઉપયોગ કરી અને આપણે આ ખીચડી આજે તૈયાર કરીશું. અને ખીચડી બનાવીશું બાજરી અને મગની દાળ. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો પહેલાં મેં તમને કીધું એ રીતે હું બાજરી થોડું એનું પાણી કાઢી અને એને થોડી હવા અડવા દઈશ. તો મારે મિક્સરમાં કરવું છે ને, તો ઇઝી રીતે મારે થોડું પીસાઈ જાય. પીસવાનું નથી, ખાલી એક કે બે ચકેડી ફેરવવાની, કારણ કે આપણે એના ફોતરા નીકાળવા છે એટલા માટે. આખી બાજરીની ખીચડી તમને મજા નહીં આવે, એ પ્રોસેસ તમારે કરવી પડશે ફ્રેન્ડ. તો એ માટે મેં બાજરી ચાયણીમાં કાઢી અને 5 મિનિટ હું એને બહારની હવા અડવા દઈશ, એટલે સરસ રીતે થઈ જશે મિક્સરમાં. તો ચલો ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ આપણી કરી લઈશું. મગની દાળ છે મારી જોડે, તો હું એને વીણી લઈશ. વીણીને જ ભરી હોય પણ તો બી કોઈ જીવાત બીજી હોય તો આપણે જોઈ લઈશું ફ્રેન્ડ. અનાજમાં જીવાત જલ્દી પડી જતી હોય છે. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે. તો પહેલાં બાજરીને હવા લાગવા દઈએ, દાળને ચેક કરી લઈએ, પછી આગળની પ્રોસેસ આપણે ચાલુ કરીએ. ચલો, તો દાળ બી મેં ધોઈને પલાળી લીધી છે. અડધી વાડકી દાળ લીધી છે, અડધાથી થોડી ઉપર, અને એક વાડકી જેટલી આ હતી બાજરી. આનું માપ મેં રાખેલું છે, એટલે 1.5 વાટકી જેટલું ટોટલ વસ્તુ થઈ. હવે એને હવા લાગી છે અને થોડી પૂરા જેવી મને લાગે છે, તો હું એને મિક્સરમાં થોડી 2થી 3 સીટી, અરે મિક્સરમાં ચકેડી ભમાઈ દઈશ. 1થી 2 કે 2થી 3 જોઈ લઈશ, પછી હું કાઢીને કે કેવી લાગે છે. લાગે તો ફોતરા ઉડાડીશું, નહીંતર એને અધકચરી તો કરી લઈશું ફ્રેન્ડ. ડાયરેક્ટ આખી ખીચડી, આખી બાજરીની ખીચડી મજા નહીં આવે. બસ આટલું જ, પછી જોઈ લેવાનું. જો બતાવું તમને, આ રીતે એક થાળીમાં લઈ લઈશું, એટલે એના ફોતરા તમે ઉડાડવા તો ઉડાડી શકો, નહીંતર ચાળી તો શકાય જ ફ્રેન્ડ. જો આવી બાજરી પીસી લેવાની.
જો થોડી કોરી કરીને એટલે તમે હાથ બી અડાડી શકો અને એકદમ લુંદા જેવી ના થઈ જાય. ભીની હશે ને તો લુંદા જેવી થઈ જશે ફ્રેન્ડ. એટલે થોડી કોરી કરી પાણીમાંથી 10-15 મિનિટ એવું હોય તો પહેલાંથી બહાર કાઢી નાખવાની, એટલે એને હવા લાગશે એટલે મસ્ત છૂટી છૂટી થઈ જશે. હવે જો ચાળવી હોય તમારે તો બીજી થાળી લઈને ચાળી લેવાના, તેના ફોતરા નીકળી જશે. તો આપણે પહેલાં થાળી આ રીતે આપણે બાજરી લઈ લઈશું. હવે એને ચાળીશું એટલે એના ફોતરા નીકળશે ફ્રેન્ડ, એટલે એ ખાવામાં બી આપણને પેલું ના લાગે અને ચોટે બી નહીં. જો તમે ચાળ્યા વગર ડાયરેક્ટ આ રીતે પીસીને નાખી દેશો ને તો બાજરી નીચે કુકરમાં ચોટશે તો એની સ્મેલ ખરાબ આવશે અને તમને ખીચડી પ્રોપર ખાવાની મજા નહીં આવે, કારણ કે આ જે ઝીણી ઝીણી વસ્તુ છે ને એના ફોતરા જે ઉપરના હોય ને એ થોડા ઘણા પેલા થઈ ગયા છે. આ રીતે આપણે ચાળી લઈશું. બસ આ ઝીણો ભાગ છે એનો કાઢી નાખવાનો. ચલો, તો બંને વસ્તુ ધોયેલી છે, તો આપણે પહેલાં બાજરી એડ કરી લઈશું. અને જો તમને અનુકૂળ લાગે પહેલાં તો પાણી ગરમ કરી લેવાનું ફ્રેન્ડ, અને આમાંથી જે દાળ છે એ દાળ એડ કરી લઈશું. અને જે પાણી ગરમ કર્યા વગર તમે મૂકી દો કુકરમાં તો જ્યાં સુધી ઉભરો ના આવે ને ત્યાં સુધી તમારે ચમચા કરીને હલાવી જવાનું, તો બાજરીનો ભાગ જે નીચે છે ને એ ચોંટી ના જાય. એટલે પહેલાંથી ચોંટી જશે ને તો મજા નહીં આવે. હવે દોઢ ગ્લાસ, અરે દોઢ વાટકી આપણી ખીચડી થઈ છે. એક વાટકી બાજરી હતી અને અડધી વાટકી જેટલી દાળ હતી. તો મેં એના સામે ડબલ પાણી કરવાનું હોય તો આ 3.25 વાટકી પાણી ભરીને લીધું છે, 3, અને થોડું ઉપર રેડ્યું કે થોડું આઘા પાછું થાય તો ડબલ થઈ ગયું. દોઢનું 3 કરવાનું હતું અને સહેજ થોડું ઉપર જવા દીધું. હવે આ રીતે આપણે એને જ્યાં સુધી ગરમ ના થાય ફ્રેન્ડ ત્યાં સુધી આપણે એને હલાવી જઈશું. અને આમાં ખાલી ટેસ્ટ અનુસાર ખાલી મીઠું નાખવાનું રહેશે. એ થયા પછી આપણે પછી એનો વઘાર કરીશું. ચલો, તો આ રીતે ખદખદ એક ઉભરો આવે, પાણી ગરમ થઈ જાય પછી આપણે એની સીટી વગાડીશું 4થી 5, અને સીટી વગાડ્યા પછી 5થી 10 મિનિટ એને ધીમા તાપે સીજવા દઈશું ફ્રેન્ડ. ચલો, તો આપણે જોઈ લઈએ કે ખીચડી કેવી ચડી છે. મેં તમને કીધું હતું 4થી 5 સીટી વગાડવાની અને પછી ધીમા તાપે એને થોડી સીજે એ રીતે રાખવાની 5થી 7 મિનિટ સુધી. તો વરાળ મેં હાલ જ નીકાળી છે, બતાવી દઉં તમને. હવે આપણે દેખી લઈએ. દેખાય છે, મસ્ત ચડી ગઈ છે અને થોડી ઢીલી જ હોવી જોઈએ, કારણ કે પ્રોપર આપણે વઘારવામાં આપણને ફાવે. અને આ ખીચડી કેવી કે એકદમ પાણી વગરની કેવી હોય ને તો મજા ના આવે પ્રોપર. જો આ રીતની હોવી જોઈએ.
મસ્ત દાણો બહુ જ મસ્ત ચડી ગયો છે અને જો નીચે ચોટી બી નથી ફ્રેન્ડ. એટલે પેલું બાજરી આપણે જે ચાળી નાખ્યું ને એનો ભૂકો અને છોતરા, એટલે ચોટે બી નહીં અને મસ્ત ચડીને પ્રોપર થઈ ગઈ છે. તો હવે એનો આપણે વઘાર કરીશું. તો એના માટે તમારે સ્ટીલનું કે નોનસ્ટિક કે જે લેવું હોય લઈ લેવાનું અને બટર કે ઘી કે તેલમાં જેમાં વઘારવું એમાં વઘારી લેવાનું. નોર્મલ જોઈશે, બહુ તેલ નહીં લઈએ આપણે, કારણ કે એવું કોઈ જરૂરી નથી કે આમાં બહુ તેલ કે ઘી નાખીને વઘારવી. ખાલી નોર્મલ વઘાર જ કરીશું ફ્રેન્ડ. એ બી તમારે જે શાકભાજી કે અંદર કોઈ નાખવા હોય તો વેજીટેબલ તમે એડ કરી શકો છો. ચલો, તો એના માટે મેં ઝીણી ઝીણી ડુંગળી સમારી છે, લીલું મરચું એક લઈ લીધું છે, એક સૂકું લીધું છે અને લીમડાના પત્તા લીધા છે. ચલો, વઘારમાં જીરું એડ કરીશું અને થોડા તલ લઈશું. મસ્ત લાગે ફ્રેન્ડ, આમાં નાખજો, તમે ટ્રાય કરજો. જીરું લીધું છે, થોડા તલ લઈશું. ભાવે તો એવું કોઈ જરૂરી નથી કે મેં કીધું એટલે તમારે નાખવા, પણ મને ભાવે છે તો મેં નાખ્યા છે. એમાં હિંગ જશે થોડી. હવે એક સૂકું મરચું, એક પત્તું અને લીમડાના પત્તા અને એક મરચું. આમાં આપણે બીજો કોઈ ગરમ મસાલો નહીં લઈએ, લવિંગ, તજ એવું કશું જ નહીં લઈએ, કારણ કે એમાં મજા ના આવે. બાજરીની ખીચડી છે એટલા માટે. અને એક ડુંગળી લીધી છે, એને મસ્ત હું જ્યાં સુધી સ્મેલ નહીં આવે ડુંગળીની ને બધા મસાલાની ત્યાં સુધી એને અધકચરું શેકી લઈશ. એકદમ લુંદો નહીં થવા દઉં, અધકચરું જ રાખીશ. એમાં ડુંગળીનું ભાગનું જ મીઠું એડ કરીશ અને હળદર. મરચું જોઈએ, ઓવર મરચું એડ કરવાની જરૂર નથી. તમારે જેટલી તીખાશ ખાવી હોય એટલું જ મરચું એડ કરવાનું રહેશે. બસ, આમાં બીજા કોઈ મસાલા જશે નહીં, બરાબર? આમાં પછી આપણે જો ખીચડી કેટલી મસ્ત ચડીને તૈયાર થઈ ગઈ છે. તેલ બી બહુ મસ્ત નહીં લીધું અને એવું નથી કે ગરમી છે એટલે બાજરીની ખીચડી અત્યારે સારી ના લાગે ફ્રેન્ડ. એને દહીં જોડે, છાશ જોડે તમે ખાઓ, મજા આવી જશે. કોઈ હેવી ખોરાક રાતે ખાઓ એના કરતાં તમને આ વધારે મજા આવશે. અને થોડી ખાલી 50% ચડવા દઈશું ડુંગળીને. ચલો, હવે આ ખીચડી આપણે અંદર એડ કરી દઈશું, બરાબર? થોડી મોડી ખાવી હોય તમારે ટેસ્ટ કરવા તો તમે રાખી શકો છો. આ રીતે તમે ના વઘારો ને સાદી ખાવી હોય તો બી બહુ મસ્ત લાગે ફ્રેન્ડ. જરૂરી નથી કે તમારે વઘાર કરવો જ, પણ કંઈક અલગ ખાવું હોય, વેજીટેબલ એડ કરવા હોય તો અંદર થોડી વઘારી લેવાની. બાકી સાદી ખીચડી બી તમે ખાઈ શકો છો. આ છે આપણી બાજરીની મગની દાળની ખીચડી વઘારેલી, બહુ જ મસ્ત બને છે. ટ્રાય ચોક્કસથી કરજો. અને જેટલી તમારે ઢીલી કેવી ખાવી હોય એ તમારી જાતે તમે રાખી શકો છો. હમણાં 2-3 મિનિટમાં સેટ થઈ જશે.
આ બધી ખીચડી શું થોડું પાણીનું પ્રમાણ વધારે હોય ને તો જ ભાવે ફ્રેન્ડ. એકદમ તમે થીક કરી નાખો કે ઓછી પેલી રાખો ને ઢીલી, બહુ કડક કરી નાખો ને તો ના મજા આવે ખાવામાં. તૈયાર છે આપણી બાજરીની અને મગની દાળની ખીચડી બનીને તૈયાર ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો.